सरसों से भरे खलिहान मेरे, जहाँ झूम के भंगड़ा पा न सका। आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा न सका।
એને પનિશમેન્ટ મળતી હોય છે. બાકી પબ્લિકને કોઈ પોલીસથી ગભરાવાની જરૂર નથી. તમારી પોલીસ તમારી મદદ માટે જ છે.
આ તો કાંઈ નહીં.
તમે જ્યારે પણ તમારે કોઈ પોલીસની મદદની જરૂરિયાત ઊભી થાય તો તમે બેખૌફ ડર રાખ્યા વગર તમે પોલીસનો સંપર્ક કરી શકો છો. અને તમે પોલીસને પણ તમારી પાસે કેટલીક અપેક્ષાઓ હોય છે, જે તમે પોલીસને કામગીરીમાં તમે મદદરૂપ થઈ શકો છો. દાખલા તરીકે કોઈ તમને કોલ આવતા હોય છે, ફ્રોડ કોલ આવતા હોય છે, તમારી પાસેથી એકાઉન્ટના નંબર ડિટેલ્સ માંગતા હોય છે. જો તમે નંબર શેર કરી દો તો તમે સાયબર ક્રાઇમમાં તમે ફ્રોડના ભોગ બનો છો. અથવા તમારી આજુબાજુ તમે જ્યાં રહેતા હોય, તમને કોઈ એવી પ્રવૃત્તિ ધ્યાનમાં આવે કે ખરેખર આ અનલીગલ પ્રવૃત્તિ આપણી આસપાસ તમને જોવા મળે, તો તમે પોલીસનું ધ્યાન દોરી શકો છો. કોઈ ક્રાઇમ થતું તમે અટકાવી શકો છો, એમાં તમે મદદરૂપ થઈ શકો છો. એટલે પોલીસ તમારી પાસેથી સાથ સહકારની અપેક્ષા રાખે છે અને તમે પોલીસને મદદરૂપ થઈ અને એક પોલીસ જેવું તમે કામ કરી શકો છો. વિશેષ કરીને
से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू।